દોસ્તો, આદિવાસી જંગલ રખવાળા બોકડો સારવા આવી ગયા છે જંગલમાં. આ બધા આદિવાસી ના આપણો બોકડો આપણા હાથે હાથે આવી જવો આવે ને બોકડો હાથે હાથે છે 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 છેલા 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 એ બોકડો આગળ આવી હેઠો આગળ. તો દોસ્તો, બોકડો સારવા મજા આવે ડુંગરામાં. હું બોકડો લઈને આપણે બીજાનો બોકડો પણ એક નંબર મજા આવે બોકડો સારવાને. ફરવા હમણાં હાથે હાથે ની બોકડો એક નંબર, ખાલી કતિક બોલતા મોહો નોહો આવી. એ ટકલે ગોળમાં એ લાલા
એમ સીધો હે ને
એમ સીધો ફોન અમારે ઘંટા
આવી તો ને ફીરવે
વોદરા કટિંગ
એના બટકાન કઈ ખબર કાળું પ્લસ જ આવે છે, માઇનસ
લડાઈ માઇનસ
તો દોસ્તો, એ લડાઈ ચાલી રહી છે બરોબર.
પેલું લાઇટમાં વાયરો થયો તો કાળો ને લાલ માઇનસ પ્લસ હેડી રહ્યો હોય.
પૂછો પૂછો બરોબર પૂછો ગૂગલ નહીં
કાળું પ્લસ છે કે લાલ માઇનસ છે?
તમારી ભોસડી ના આમ બોલ દે કે પર
કાળું
કવાડી લાવો એટલે તમે કહો છો લડાઈ ચાલી મેરી પાસે
કાળું પ્લસ છે કે લાલ માઇનસ છે? બરાબર કીધું. એમ એમ
કાળું છે પહેલે એમ કે
એમ નહીં આવે આપણે માર્ગો એમ તો
વાયરિંગ પ્લસ માઇનસ એમ કે.
હા, વાયરિંગ પ્લસ માઇનસ ઇન્ફોર્મેશન.
Full information.
હા, આવી ગયું, આવી ગયું.
તા ફોન હપાઈ હાકી લે.
અરે યાર
આઈ લે साला पूरा काला हो गया,
આ દોષી જોયે.
पूरा काला हो गया।
હા,
उंगलों पर विशाल होती है।
वायरिंग
તો દોસ્તો ભાઈ ફૂલ લડાઈ ચાલી રહી છે કે વાયરિંગ કી ચમ લગાવવાનું
काला तार नेगेटिव होता है,
અદર અદર અમે
પડે હોય બોકડા સારો આવે ઈજી માથા કુટ હોય નહીં લ્યા કરો રે.
लाल माइनस पॉजिटिव।
પોઝિટિવ મતલબ પ્લસ में પાગલ नहीं, वो नेगेटिव એટલે માઇનસ में.
हाँ, તો કાળું મારે કશું માઇનસ થઈ જાય.
તાન તો આપણે એક તો શીટમાં એમ ગડબડી કરી હતી.
મારે એમાં
સીટમાં કરો ને કાળો માઇનસ આવે.
તો
મને ખબર.
એ બડા
બોકડો લઈ આવો હેડો અમે ઘેર અત્યારે.
એ તમે ઘેર જો એ વાજે કોણ
ચલો હેડો વાજે રે પણ ફૂલ પોડામ પડે.
હા, હું ઘેર જો બોકડે જજો.
હવે વાહો રે ને બોકડો હોય બધી આપણે અમારી ડુંગરામાં ને.
હા
લે આપણે અલગ પાડો પછી.
ચલો ભાઈ ચલો ઘેર, ટાઈમ હો ગયા.
ચલો ભાઈ, કબડ્ડી લેના શિકાર પર
બોકડો તો રજો
એ બોતલ લીધો રે.
અમે જઈએ ઘેર.
આપણે બોતલ ચાલે હાલે
હું તો હાલો હાલો.
ચલ રે કમલા બોકડો વાળ દે ઘર પે ચલ.
બોકડા ધરા બધો.
છે ભૂખ લાગી મને ખાવું માં
હજુ બોતલ લેતો હતો ઈમેલ દે.
એટલે તમે થયા હતા.
અમે આવીએ પણ આ બોકડો તો થઈ લાવો પડી તે.
આમાં શાક નહીં, લાકડી લાકડી કૂટામાં હેઠી તાણી.
આને પર બધો ગોળો
તો બધો ગોમ અલગ અલગ ગોમનો બોકડો હે ને, તમારે જુદો પાડવો પડે પાછો પડી ગયો જુદો. એક બીજા ગોમનો ભેગો થઈ ગયો તો ભાઈ તે જો બોકડો લઈને આવ્યો તો 10-15 તો બધો ભેગો થઈ ગયો તો તે એક એક ખાય ખાય જુદો પડી આલો પડી હે.
એમ થોડો ચીપકાવો એટલે પાસે ફટાફટ જઈ તમે એને પંપળો મારો છો.
એ તમારે જુદો પાડી પાણી જવા દો ને, પેલો ગોવાળ તો હોઈ જાય સાહેબ. બોકડો હે ને, બોકડો તો એનો એક નંબર હે, એ જો મરી મરી જાય બોકડો હશે.
આ તો મને રાખતો બધો ભલે 17 17 બતાવું મેં.
ચાર
2 2 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16.
એ છે.
1 17 લાલ 3 આઈ 4 આઈ 4
એકાદું પેલું રાખવાનું હોય લાવો કે ભેગું
આ જો હાથ મારો
લે
બોકડો જોઈને
100 મારો.
કેટલા છે?
હા, 100 112 13.
દોસ્તો, અમારે બોકડો વાળવાની રજા થાય, તમને હાથ જોડીને પ્રણામ.
13.
આમ ઘેર જઈને હુઈ જવું પડે થોડીક વાર.
હે આજે પર ગરમી જ પડી એટલી મને
હા સાચી વાત. આ તો એક નંબર ઠંડુ ઠંડુ મોસમ.
તમને.
હજી 2 ઘંટા બીજો તારા.